તો હેલો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ જાંબુ ખાવા માટે. તો આ મિત્રો પંચમુખી મંદિર પાસે પહોંચી ગયા છે. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો. ત્યાં અમે આગળ જઈને ડાયરેક્ટ વળવાના છીએ ત્યાં જોંબાવાળા જંગલમાં. તો મિત્રો, વિડીયો પર બન્યા રહેજો, ત્યાં જઈને તમને ફૂલ વિડીયો બતાવીશ. તો બસ આગળ જઈને બતાવીશ તમને. તો વિડીયો પર બન્યા રહો.
તો મિત્રો, અમે આવી ગયા છે જોંબાની અંદર. હવે આગળ અહીં જવાનું છે, અહીં પાળા જોઈ. આજે ખતરનાક વરસાદ પડ્યો, ડેન્જર. રાતે બીક હતી ઘણી લાગી. કળા ખાચા હિતેશભાઈ સમકી ગયેલો, કુલડીયો તપાઈ નહીં હિતેશભાઈ. આ મિથુનભાઈ છે. આ બધા મળે. હજુ બે ત્રણ જણા આવે છે ભૈયા. પેલો મુકેશ બારિયા કે છે બધા આવે છે. તેને પેલો વિડીયામાં હતો હંગાતે. પછી જવાના છે અમે જોંબા ખાવા આગળ. હમણાં જઈએ પણ તો આગળ જઈને તમને બતાવીએ મિત્રો. તો બસ વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, અમે છે ને ફાઇનલી આવી ચૂક્યા છીએ અત્યારે છે ને તે જમુને જેનો તમે પળ રાખી એટલે કે જોવા માટે તે જ પળ પર આવી ગયા છે. ફાઇનલી તમે જોઈ શકો છો, આ આ છે કોતર અમારે. અને અહીંયા આગળ આવી ગયું આપણે પંચ, આપણે પેલું પંચમુખી મંદિર ત્યાં આવ્યું અને આ મંદિર આપણે મેઘમાંડવાવાળું મંદિર આવી ગયું, હનુમાનજી મંદિર. તો મિત્રો, આ છે જોંબા. આપણે જોંબા બોમ્બા ખાઈએ ને તમને આ ઓય મંદિર પણ બતાવો ને અમને મંદિર. તો મિત્રો, તમને મંદિર પણ બતાવવામાં આવશે આગળ. તો વિડીયો પર બન્યા રહેજો, તમને મંદિર એ બતાવીશું. પણ પહેલાં આપણે થોડું જમવા બંબા ખાઈએ, એન્જોય કરીએ થોડી, પછી જે આપણે તો તમને બજરંગબલીના દર્શન બી કરાવું. તો વિડીયો પર બન્યા રહેજો મિત્રો. જુઓ મિત્રો, આપણું મેઘમાંડવાવાળું મંદિર. અહીં વાતાવરણ એક નંબર. તમારે ફોટા પાડવા હોય, રીલો બનાવવી હોય, વિડીયો ઉતારવા હોય તો આવી જવાનું. આ બધા જોંબા ત્યાંથી સ્ટાર્ટ થશે, આ જોંબાવાળી કોતડી આખી જ. અને આ મેંદાવાળું જંગલ. ચાલો મંદિર પાસે જઈએ, પછી જોંબા ખાઈએ. આ મિત્રો જોંબા છે. આ જુઓ મિત્રો, અહીં બધું મતલબમાં પેલી સગડી બગડી કાઢે તે અહીં આવે મૂકવા માટે. આ જોઈ શકો છો તમે, જોઈ શકો છો. જય બળે બાપજી. હા હા, વાંધો નહીં, આવી હે, તમે બી આવી જાઓ. તો મિત્રો, જોઈ શકો છો, આ આપણું બજરંગબલી હનુમાન મંદિર.
ચાલો જવાનું, અમે દર્શન કરતો. આ જોઈ શકો છો મિત્રો, આપણે હનુમાનજીની મૂર્તિ છે મેઘ માંડવા. મિત્રો, અહીંનો ફૂલ vlog બનાવેલો તમે જોયો હશે. આપણે મેઘ માંડવા વાળું મંદિર કરીને vlog છે, જોઈ લીજો તમે. જાંબુડિયા વનમાં એમ કરીને હશે, ઉપર ટાઇટલ મારેલું છે. આપણી ચેનલ ખોલજો, આખો ફૂલ vlog મળશે. એમાં છોટું કોમેડી બધા મિક્સમાં છે, તો જોરદાર એ બી vlog છે, તો જોવાનું ભૂલતા નહીં. હવે તમને મંદિર બી બતાવી દીધું છે. હવે આ હિતેશભાઈની હાજર છે, મિથુનભાઈ બતાવી આવ્યા દર્શનનું. જુઓ મિત્રો, ત્યાં મિત્રો રોડ છે ત્યાં. હો, થઈ ગયું, થઈ ગયું. આ હિતેશ રહી ગયા, હિતેશભાઈને ટીલું કરી દો તમે. મિત્રો, થઈ ગયું છે. તો મિત્રો, કોઈ વાર તમે દર્શન કરવા આવો તો તઈ બાઇક મૂકી દેવાનું, ફેરી અહીંયા આવવાનું. એ દર્શન થઈ જાય એટલે પછી જાંબુડામાં ફરવા જવું હોય તો જઈ આવવાનું તમારે. તો મિત્રો, હવે પાછા જઈએ છીએ જોંબામાં. પછી હવે ફરીને એન્જોય ફૂલ, આમ વાતાવરણ શુદ્ધ છે, ફરવાની મજા આવે છે, તો ફરી કરીને પછી જવાના છે ઘરે. પેલો મુકેશભાઈને આવે છે, આવે તો વાહ, નહીં તો પછી અમે એટલા ફરી ના જશું. તો મળીએ આગળ જઈ. તો મિત્રો, ફાઇનલી મુકેશ બારી આવી રહ્યો છે અને હિતેશભાઈની હાડ વાડ જોવે છે અને પેલો રહ્યો મુકેશ બારી આવે છે અને અમારા મિથુનભાઈની અહીંયા તાકી તાકીને બેઠા છે. ફાઇનલી જોઈ શકો છો, આવી ગયા છે મુકેશ બારિયા. કેમ છો, મજામાં?
બસ મજામાં.
તો મિત્રો, આપણે મુકેશ બારિયા બી આવી ગયા છે સાતમાં. તો આ મુલાકાત કરી લો આપણા મુકેશ બારિયા એક્ટર એવા.
આ પાછા આ વખતે નવું એક્ટર લાવવાના છે એમ તો.
તો ચાલો, આજે કી આજે કંઈક નવું નવી આઈડિયા બતાવ કે લ્યા. તારે શું કરવાનું છે આપણે?
હા, આટલે પાસે બ્લોક બંધ જરકાર બંધ રાખ.
સારું, તે આરામ લઈ લે જરીક વાર, બે જા તું સોચો અમે ચાલે પાળો જો. અહીંયા અમે લંબાઈ ઊંસા ને સિકરી કરી નાખે પોતે છે. આ મિથુનભાઈ છટકી ના જ ગણો.
લે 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 લે.
ઓય ખંદલે બેહાડ દે. આ બા મિત્રો, આ જોંબો પતવાનો છે, તેની હરવા હે સડી રહેલા છે.
ને પડો આગળ મિલ દે.
હો, ખંદલે બેજા, કશું નહીં.
ચાલે તો.
લગન મેં નહીં બેહાડ્યો હિતેશભાઈ, પણ હમણાં હમણાં બેહાડ દે. આ કાઠો જીવ કરીને સડલો છે આ ભાઈ પહોંચે છે.
હા ભાઈ, આમ બા દેડું કે શું કરું?
હે ક્યાં કેડા ની હેઠે તો કયો ખાશે?
ના.
પોતી લે, પોતી લે, મને દે.
લે હવે.
આપા પોતી લેવા દે થોડો બે ત્રણ.
કે મુગા પોતી લેવા દે ને કે મને
પરત. નેસુ કર, નેસુ કર.
તો બે આખો ઝાડ ના મેળવા દે મને.
હા, જો ઓય બાબા, આ ઘણા જમવા.
લે ગયા. હા.
હા હા, બસ બસ બસ, શાંતિથી હવે ખાઓ.
બસ બસ બસ. હા,
ઠંડી છે તો હવે બતાવું તમને મિત્રો. હા તો હા, મુકેશભાઈ વાળો દે ટેંગાય ને લે, એને દેખાય.
મુકેશભાઈ કઈ રીતે ટંગાઈને ખાય એમ કે અહીં ચાલ દોડો, અહીં જતા રહો પેલી બાજુ.
આ મુકેશભાઈ વાળો દે ટેંગાઈને ખાય એમ.
ખાટા દોસ્તો, જાંબા માટે આવું કરવું પડે.
હમ હમ સપડ સપડ બધા ખાય છે. તમને બતાવું થોડી વાર મેં પાછા ઉપર બધું અસલ જરીક વાતેલું. તો મિત્રો છે ને મેં થોડોક જમ્બ ખેલીને ઘાલી લીધેલો છે. અમે નોના હતા ને તો જમ્બ મેં ખેલી ઘાલી જતેલા ખેલી ની. હા હિતેશભાઈ, હા અમારા બાળપણની યાદો.
હા
ત્યારે અમે ઘેર જઈને ખાવા હારું, પણ હવે અમે કોને હારે લઈ ગયા?
બાયડી હારું.
હિતેશભાઈ હા શું કીધું દીધું. આ છે ને ઘરવાળા હારું થોડાક લેતા જઈએ, પાછું એમ જાય રખડવા જેલા એમ થાય એમ. અમે જોંબા ખાવા આવેલા, આ સબૂત અમારો એમ, બરોબર ને મિત્રો? અમે અમારો શૂટ કરવાના અમે ઘરવાળા અમે શોકવટ જણાવીને જ આવીએ, એમને ખબર હોય, પણ આ તો આપણે મજા કરીએ એમ. બાકી આપણે દિલના બહુ સાફ છીએ માણસો. અમે ખાલી આ હિતેશભાઈ એટલો ટોલા વગેરે છે, બાકી બધા ટોલાવાળા છે, બરોબર ને? મતલબ આ અમારા ઘરે વાઈફો છે, આ તે બહુ દિલથી રાખીએ એમને. સારું તો મિત્રો, આ જેવો જંબો છે ઉપર. હવે એને થોડોક ખાઈએ પછી રીલો બીલો બનાવીને નાહી ગયા. હિતેશભાઈ ને આ મિથુનભાઈ ને આ તો કૂદવા બધા, મુકેશભાઈ હે ડાન્સ કરો ડાન્સ એમ કે. તો બસ મિત્રો, અમે થોડીક રીલો બીલો બનાવીને પછી ધામધૂમ કરીને પછી ઘેર નાહી જવાના છે. એટલે હવે વીડિયો ખોલીએ એમ નહીં, આ વહરાત સુધી આવે ઉઠી ગયેલું છે, પાછો વહરાત આવશે બધું પલળી નવરું નટ થઈ જશે, એ પહેલાં અમે નાહી જવાના છીએ. એટલે બસ વિડીયોને અહીંયા આપણે સમાપ્ત કરશું અને કંઈક મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. પેલા રીલો બધું ખોળવા બધેલા છે. હારી હારી ઇન્સ્ટામાં રીલો આવતી હોય, સોંગ હારા હારા આવેલા હોય, પછી અહીંયા ઢીન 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 ટાંક ટાંક એમ કરશે. એટલે હું મેં હતી એમ કરવાનો છું, એ મારે બધું જોવાનું બાકી છે. હું હવે જોઉં આ પતે આપણું આહ્યું પતે. એટલે બસ મારે એટલું કહેવાનું છે કે મિત્રો તમે છે ને વિડીયોને લાઇક કરી દીજો અને તમારા હગવાલામ જરીક મોકલી દીજો, શેર કરી દીજો ભાળે એવો ને, અને પછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું, એટલે આપણો વીડિયો આવે એટલે ટર્નિંગ લઈને પડી જાય, એટલે તમને ભાળવા મળી જાય એમ. તો બસ બસ સપોર્ટ કરતા રહેજો આપણને. મળીશું નવા ધમાકેદાર વિડીયોમાં. તો બાય બાય.